મકર સંક્રાંતિ એ એક મુખ્ય હિન્દુ તહેવાર છે. પોષ મહિનામાં સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તે ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તહેવાર 14 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. મકર સંક્રાંતિથી ઋતુ પરિવર્તન પણ શરૂ થાય છે. આ દિવસે સ્નાન કરવાનું અને બીજાઓને દાન કરવાનું વિશેષ મહત્વ છે. મકર સંક્રાંતિ પર તલ અને ગોળનું દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિ પર ભગવાન સૂર્ય તેમના પુત્ર શનિદેવને મળવા આવે છે. પુરાણોમાં મકર સંક્રાંતિ સાથે સંબંધિત એક પ્રાચીન વાર્તાનો ઉલ્લેખ છે. વાર્તા અનુસાર મકર સંક્રાંતિ પર ગાયોની સેવા કરવાનું ખૂબ મહત્વ છે. આ દિવસે ગાયોને ચોક્કસ ખોરાક ખવડાવવો જોઈએ, જેનાથી સૂર્યદેવ તરફથી વિશેષ આશીર્વાદ મળે છે. આ દિવસે અન્ય મહત્વપૂર્ણ પગલાં પણ લેવા જોઈએ. તો ચાલો પહેલા જોઈએ કે મકર સંક્રાંતિ પર ગાયોને શું ખવડાવવું જોઈએ. મિત્રો, એકવાર ભગવાન કૃષ્ણનો એક મિત્ર, જે દૂરના મધ્યપ્રદેશમાં રહેતો હતો, તેને દ્વારકામાં મળવા આવ્યો. કૃષ્ણનો મિત્ર અત્યંત નાખુશ અને ગરીબ હતો. તેથી તે ભગવાન કૃષ્ણ પાસે તેની ગરીબી દૂર કરવાનો ઉપાય શોધવા આવ્યો. ભગવાન કૃષ્ણનો મિત્ર તેને કહે છે, હે કેશવ, હું ખૂબ જ નાખુશ અને ગરીબ છું. મારી સખત મહેનત છતાં હું મારા પરિવારનું ગુજરાન ચલાવવા માટે પૂરતું કમાઈ શકતો નથી. હે દ્વારકાધીશ, હું તમારી પાસે સંપત્તિ માંગવા આવ્યો નથી, પણ કૃપા કરીને મને મારી ગરીબી દૂર કરવાનો અને મારા પરિવારનું ગુજરાન ચલાવવાનો કોઈ રસ્તો જણાવો. હું તમારી પાસે લોભથી આવ્યો નથી કે મને સંપત્તિની ઈચ્છા નથી. હું ફક્ત ઈચ્છું છું કે તમારા આશીર્વાદ મારા પર હંમેશા રહે. કૃપા કરીને મને મારી ગરીબી દૂર કરવાનો કોઈ રસ્તો જણાવો. હું મારા બાકીના જીવન માટે તમારો ઋણી રહીશ. પોતાના મિત્રની આ પ્રાર્થના પર ભગવાન કૃષ્ણ કહે છે, હે મિત્ર, હું તારા દુઃખ અને તારા ગરીબીનું કારણ બધું જ જાણું છું. હું એ પણ જાણું છું કે તું મારી પાસે પૈસા માંગવા આવ્યો નથી અને જો હું તને પૈસા આપું તો પણ તું તે સ્વીકારશે નહીં. તેથી તારા સ્વાભિમાનનો આદર કરીને હું તને પૈસા નહીં આપું, પણ હું તને તારી ગરીબી દૂર કરવાનો એક રસ્તો ચોક્કસ કહીશ. તારી ગરીબી દૂર થશે અને તું અપાર સંપત્તિ પ્રાપ્ત કરીશ. હે મિત્ર, આ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. તને ધન મેળવવાનો રસ્તો જણાવતા પહેલા હું તને એક મહાન વાર્તા કહીશ. ફક્ત તે સાંભળીને તારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને હું તને જે ઉપાય કહેવા જઈ રહ્યો છું તેનું પાલન કરીને તારી ગરીબી પણ દૂર થઈ જશે. તેથી આ વાર્તા ધ્યાનથી સાંભળ. આ વાર્તામાં હું તને બધી ઈચ્છાઓ પૂર્ણ કરતી માતા કામધેનુના આશીર્વાદ મેળવવાનો રસ્તો કહીશ. તારે ગાય માતાને દરરોજ ફક્ત એક જ વસ્તુ ખવડાવવી પડશે. આમ કરવાથી તારી ગરીબીનો અંત આવશે. શ્રીકૃષ્ણ કહે છે, હે મિત્ર, ઘણા સમય પહેલા એક નાના ગામમાં ધનીરામ નામનો એક વૈશ્ય રહેતો હતો. ધનીરામ અપાર સંપત્તિનો માલિક હતો. તેની પાસે સોના ચાંદીના આભૂષણો, અસંખ્ય ખેતરો અને વિશાળ મહેલ હતા.
તેના ઘરમાં દરેક સુખ સુવિધા ઉપલબ્ધ હતી, પરંતુ ધનીરામનો સ્વભાવ સ્વાર્થી અને ક્રૂર હતો. તેણે ક્યારેય પોતાની સંપત્તિનો સમજદારીપૂર્વક ઉપયોગ નહીં કર્યો. જ્યારે સંતો કે ભિક્ષુક તેના દરવાજે આવતા, ત્યારે તેઓ ખાલી હાથે પાછા ફરતા. તે ક્યારેય કોઈ ભૂખ્યા વ્યક્તિને ભોજન આપતો નહીં કે કોઈ તરસ્યા વ્યક્તિને પાણી આપતો નહીં. તેના દરવાજે આવતા ગાયો અને કૂતરાઓને પણ તે ઠપકો આપીને ભગાડી દેતો. તેને ફક્ત તેની સંપત્તિમાં રસ હતો, વધારવા, અને તેની પત્ની સુમિત્રા પૈસા ભેગા કરવામાં વ્યસ્ત હતી. તેનાથી વિપરીત તે એક સમર્પિત અને દયાળુ સ્ત્રી હતી. તે દરરોજ સૂર્યોદય પહેલાં ઉઠતી, સૂર્યદેવની પૂજા કરતી, તેમને પાણી અર્પણ કરતી અને પોતાના ઘરને સાચા માર્ગે ચલાવવાનો પ્રયત્ન કરતી. ધનીરામનો સ્વાર્થ દિવસેને દિવસે વધતો જતો હતો. તેને પોતાની સંપત્તિ અને સંપત્તિ પર ગર્વ હતો અને તે માનતો હતો કે તેનું નસીબ હંમેશા તેની સાથે રહેશે. આ દરમિયાન મકર સંક્રાંતિનો પવિત્ર તહેવાર આવ્યો. આખું ગામ ચહેલપહેલથી ભરેલું હતું. લોકો વહેલી સવારે સ્નાન કરતા, નવા કપડાં પહેરતા, સૂર્યદેવની પૂજા કરતા અને દાન માટે સામગ્રી એકઠી કરતા. ગામના વડીલો અને વિદ્વાનોએ આ દિવસનું મહત્વ સમજાવતા કહ્યું કે મકર સંક્રાંતિ એક ખાસ દિવસ છે. આ દિવસે દાન અને ગાયની સેવા 100 ગણું પુણ્ય આપે છે. આ દિવસ ફક્ત ધર્મનું પાલન કરવાનો નહીં, પરંતુ વ્યક્તિના પાપોનું પ્રાયશ્ચિત કરવાનો પણ છે. હોવા છતાં ધનીરામના ઘરનું દ્રશ્ય એકદમ અલગ હતું. એક ગાય તેના દરવાજા પર ભૂખથી તડપડતી ઊભી હતી. તેની આંખોમાં કરુણા હતી, જાણે તે ધનીરામ પાસે રોટલી માંગી રહી હોય. જો કે પહેલેથી જ કડક ધનીરામ ગુસ્સાથી તેની તરફ જોઈ રહ્યો હતો. તેણે પોતાના નોકરને આ ગાયને અહીંથી ભગાડવાનો આદેશ આપ્યો. મારા દરવાજે તેનો શો ઉપયોગ? નોકરે ખચકાટ સાથે કહ્યું, શેઠજી, આજે મકર સંક્રાંતિ છે. ગાયને ખવડાવવી એક પુણ્ય કાર્ય છે. ધનીરામ ગુસ્સે થયો અને કહ્યું, શું તમે મારી મિલકત લૂંટવા માંગો છો? જાઓ અને તેને ભગાડો. માતા ગાય ધીમે ધીમે ભૂખ્યા અને નિરાશ થઈને ચાલી ગઈ. એ જ દિવસે ઘણા સંતો અને ભિક્ષુકો પણ ધનીરામના દરવાજે આવ્યા, પરંતુ તેઓ બધા સાથે એક સમાન વ્યવહાર કરવામાં આવ્યો. તેણે કોઈની સાથે આદરપૂર્વક વાત કરવાનું યોગ્ય માન્યું નહીં, ભિક્ષા આપવાની તો વાત જ છોડી દો. તે દિવસનું પાપ ધનીરામના ભાગ્યને પડકારતું લાગતું હતું. થોડા દિવસો પછી ધનીરામના હવેલી પર એક મોટું સંકટ આવ્યું. એક અંધારી રાત્રે જ્યારે આખું ગામ સૂતું હતું, ત્યારે ચોરોનું એક જૂથ તેની હવેલીમાં ઘૂસી ગયું. તેઓએ તેની તિજોરી તોડી નાખી, જ્યાં તેનું બધું સોનું, ચાંદી અને પૈસા રાખવામાં આવ્યા હતા. ચોરોએ ફક્ત તિજોરી જ લૂંટી નહીં, પણ ઘરમાં રાખેલી બધી કિંમતી વસ્તુઓ પણ લઈ ગયા. સવારે જ્યારે ધનીરામે આ દ્રશ્ય જોયું, ત્યારે તેની આંખો સામે અંધારું છવાઈ ગયું. તેની પાસે કંઈ બચ્યું ન હતું. ધનીરામે પોતાની મિલકત ગુમાવ્યા પછી કંઈ ખાધું પીધું ન હતું. તે દિવસ રાત ચિંતામાં ડૂબેલો રહેતો હતો. મેં આ બધું કેવી રીતે ગુમાવ્યું? તે વારંવાર વિચારતો રહેતો.
લાગતું હતું કે કોઈએ એક જ ઝાટકામાં તેની મહેનત અને જીવનની આખી મૂડી છીનવી લીધી છે.
ચિંતાને કારણે તેની તબિયત ઝડપથી બગડવા લાગી. તે ભૂખ ગુમાવી બેઠો, રાત્રે સૂઈ શક્યો નહીં અને ધીમે ધીમે તેનું શરીર નબળું પડવા લાગ્યું. પરંતુ ધનીરામની ચિંતાઓનો અંત આવતો ન હતો. તે તેના પલંગ પર સૂતો, તેની આંખો ખુલતી અને વારંવાર તેની પત્ની સુમિત્રાને પૂછતો, મારા જીવનનું શું થશે? મારા વિના આ ઘર કેવી રીતે ચાલશે? સુમિત્રા, જે પહેલાથી જ તેના પતિની કઠોરતા અને સ્વાર્થીપણાથી નાખુશ હતી, તેની હાલત જોઈને વધુ ચિંતિત થઈ ગઈ. તેણે ધનીરામના સ્વાસ્થ્યને સુધારવા માટે શક્ય તેટલું બધું કરવાનો પ્રયાસ કર્યો. તે દરરોજ પ્રાર્થના કરતી, સૂર્યદેવ, મારા પતિને શાણપણ આપો અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો કરો. હું જાણું છું કે તેમના કાર્યો ખોટા હતા, પણ કૃપા કરીને અમને મદદ કરો. એક દિવસ જ્યારે સુમિત્રા તેના દિનચર્યામાં વ્યસ્ત હતી, ત્યારે બપોરે એક સંત દરવાજા પર આવ્યા. ઋષિનો ચહેરો તેજસ્વી હતો, પણ ભૂખ અને થાકથી તે થોડો નબળો દેખાતો હતો. તેણે લાકડાની લાકડીથી દરવાજો ખટખટાવ્યો અને સુમિત્રાને બૂમ પાડી, માતા, શું આ ભૂખ્યા ઋષિને ખાવાનું મળી શકે? સુમિત્રાએ આ અવાજ સાંભળતા જ તે દરવાજા તરફ દોડી ગઈ. તેની સામે એક ઋષિ ઊભા હતા, જે ખૂબ જ નમ્રતાથી વિનંતી કરી રહ્યા હતા. સુમિત્રાએ માથું નમાવીને તેમનું સ્વાગત કર્યું. મારા સ્વામી, સ્વાગત છે. આજે તમે અમારા ઘરમાં કેમ છો? કૃપા કરીને અંદર આવો. મને કહો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું? ઋષિએ જવાબ આપ્યો, હે દેવી, હું ઘણા દિવસોથી ભૂખ્યો છું. જેમ જેમ હું પસાર થઈ રહ્યો હતો, મેં વિચાર્યું, કદાચ મને આ ઘરમાં થોડું ખાવાનું મળી શકે. શું તમે મારી ભૂખ સંતોષી શકો છો? સુમિત્રાનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. તેણીએ આદરપૂર્વક ઋષિને અંદર બોલાવ્યા અને કહ્યું, હે મહાત્મા, હું આ ઘરમાં જે કંઈ બચ્યું છે તે તમને અર્પણ કરું છું. સુમિત્રાએ ઋષિને આંગણામાં બેસાડી અને રસોડામાં ગઈ. ઘર એવી સ્થિતિમાં હતું કે ફક્ત થોડા ચોખા, થોડી દાળ અને થોડું ઘી બાકી હતું. પરંતુ સુમિત્રાએ ખચકાટ વિના ઋષિ માટે બધું રાંધ્યું. જ્યારે ભોજન તૈયાર થયું, ત્યારે મિત્રાએ ખૂબ જ પ્રેમ અને ભક્તિથી ઋષિની સામે તે ભોજન મૂક્યું. તેણીએ ભોજન પર તુલસીના પાન મૂક્યા અને ઋષિને કહ્યું, હે મહાત્મા, આ ભોજન ખૂબ જ સરળ છે, પરંતુ કૃપા કરીને તેનો સ્વીકાર કરો અને મને આશીર્વાદ આપો. ઋષિએ ભોજન લીધું. પહેલો ડંખ લેતાની સાથે જ તેમના ચહેરા પર સંતોષ અને સંતોષનો ભાવ સ્પષ્ટપણે દેખાઈ આવ્યો. સુમિત્રાને આ જોઈને અપાર આનંદ થયો. ભોજન પૂરું કર્યા પછી ઋષિએ સુમિત્રાને કહ્યું, હે દેવી, આજે તમે આ ભૂખ્યા ઋષિને ભોજન કરાવીને ખૂબ પુણ્ય મેળવ્યું છે. હું તમારી સેવા અને બલિદાનથી અત્યંત પ્રસન્ન છું. તમારો સ્વભાવ અને ભક્તિ અમૂલ્ય છે. સુમિત્રાએ નમ્રતાથી કહ્યું, હે મહારાજ, એ મારું સૌભાગ્ય છે કે મને તમારી સેવા કરવાનો આ અવસર મળ્યો છે. જો મારી સેવાથી તમે ખુશ થયા છો, તો તે મારા માટે સૌથી મોટો આશીર્વાદ છે. ઋષિએ હસીને કહ્યું, હે દેવી, હું તમને વરદાન આપવા માંગુ છું. તમે જે કંઈ પણ માંગો છો હું તે પૂર્ણ કરીશ. તમારી દયા અને ભક્તિએ મને પ્રભાવિત કર્યો છે. હવે તમારી ઈચ્છા વ્યક્ત કરવા માટે મુક્ત રહો. આંખોમાં આંસુ સાથે સુમિત્રાએ કહ્યું, હે મહારાજ, મારી એક જ વિનંતી છે. મારા પતિ ખૂબ બીમાર છે અને અમે ગરીબીમાં જીવવા માટે મજબૂર છીએ. કૃપા કરીને અમને આ સંકટમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો જણાવો. ઋષિએ ગંભીર સ્વરમાં કહ્યું, હે દેવી, તમારા પતિના પાપોને કારણે તમારા પરિવાર પર આ સંકટ આવ્યું છે, પરંતુ હું તમને એક એવો ઉપાય જણાવીશ જે તમારા દુર્ભાગ્યનો અંત લાવશે. આ ઉપાય તમારા માટે એક નવી શરૂઆત થશે. સુમિત્રાએ આશ્ચર્ય અને જિજ્ઞાસા સાથે પૂછ્યું, મહારાજ, કૃપા કરીને મને તે ઉપાય જણાવો. હું તમારા કહ્યા પ્રમાણે બધું કરીશ. ઋષિએ ધીમેથી કહ્યું, ગાયની સેવા એ તમારી સમસ્યાઓનો ઉકેલ છે. મકરસંક્રાંતિના દિવસે માતા ગાયની સેવા અને પૂજા કરો. તેની કૃપાથી તમારા પતિના પાપોનો અંત આવશે અને તમારા ઘરમાં સુખ અને શાંતિ પાછી આવશે. આ કહીને ઋષિ ધીમે ધીમે ત્યાંથી ગાયબ થઈ ગયા. સુમિત્રા સ્તબ્ધ થઈ ગઈ. ઋષિના શબ્દો તેના મનમાં ગૂંજવા લાગ્યા. તેણીએ સંકલ્પ કર્યો કે તે ઋષિ દ્વારા સૂચવેલ ઉપાય ચોક્કસપણે પૂર્ણ કરશે. દરરોજ સુમિત્રા સૂર્યોદય પહેલાં જાગી જશે અને નાના ઘરકામ પૂર્ણ કર્યા પછી ગામની નજીક સ્થિત ગૌશાળામાં જશે.
ત્યાં તેણીએ એક વૃદ્ધ અને બીમાર ગાય પસંદ કરી, જેને અન્ય લોકો દ્વારા અવગણવામાં આવી હતી. સુમિત્રાએ તે ગાયની સેવા કરવાનો સંકલ્પ કર્યો. એક ઋષિએ સુમિત્રાને ગાયને દરરોજ ગોળ અને લોટના ગોળા ખવડાવવા કહ્યું હતું. પરિવારમાં ગરીબીને કારણે આ સરળ ન હોવા છતાં સુમિત્રાએ પોતાની જરૂરિયાતોનો ત્યાગ કર્યો અને જરૂરી સામગ્રી ભેગી કરી. તેણીએ પ્રેમથી ગાયને રોટલી અને ગોળ ખવડાવ્યો, તેના શરીરને સ્નેહ આપ્યો અને તેની સાથે વાત કરી. સુમિત્રાએ ગાયને કહ્યું, માતા ગાય, મને તમારી સેવા કરવામાં ખૂબ આનંદ થાય છે. કૃપા કરીને અમારા પરિવાર પર તમારા આશીર્વાદ વરસાવતા રહો. આમ કરવાથી સુમિત્રાના મનમાં શાંતિ અને સંતોષ ભરાઈ ગયો. થોડા દિવસોમાં ચમત્કારો થવા લાગ્યા. ગાયની સ્થિતિમાં સુધારો થવા લાગ્યો. ગાય, જે પહેલાં નબળી અને બીમાર દેખાતી હતી, હવે સ્વસ્થ અને મજબૂત દેખાતી હતી. સુમિત્રાનું હૃદય મજબૂત બન્યું, તે માનીને કે ગાયોની સેવા કરવાથી તેમની સમસ્યાઓનો ઉકેલ આવશે. પછી એક દિવસ ગામમાં અણધાર્યા સમાચાર ફેલાઈ ગયા. રાજાના સૈનિકોએ ધનીરામના પૈસા ચોરનારા ચોરોને પકડી લીધા છે. ચોરોએ તેમની ભૂલ સ્વીકારી અને રાજાના આદેશ પર બધા પૈસા પાછા આપી દેવામાં આવ્યા. આ સમાચાર સાંભળીને ધનીરામ અને સુમિત્રાનું ઘર ખુશીથી ભરાઈ ગયું. પૈસા પાછા મળ્યા પછી ખુશીની લહેર ફેલાઈ ગઈ. સુમિત્રાએ ધનીરામને સમજાવ્યું કે આ બધું ગાય માતાની કૃપાથી થયું છે. સાધુ મહારાજે સૂચવેલો ઉકેલ આપણી સમસ્યાઓનો ઉકેલ બની ગયો છે. હવે આપણે ખાતરી કરવી જોઈએ કે આપણે આપણી ભૂલોનું પુનરાવર્તન ન કરીએ. ધનીરામ, જે પહેલા સ્વભાવે કઠોર અને સ્વાર્થી હતો, સુમિત્રાની વાતથી પ્રભાવિત થયો. તેને સમજાયું કે પોતાનું ધન પાછું મેળવવું ફક્ત ગાયની સેવાને કારણે જ શક્ય છે. હવે ધનીરામ પણ દરરોજ સુમિત્રા સાથે ગૌશાળામાં જવા લાગ્યો. તે ગાયોની સેવા કરતો, તેમને ચારો લાવતો અને તેમના શરીરને પ્રેમથી સંભાળતો. આશ્ચર્યજનક રીતે તેની બીમારીઓ ધીમે ધીમે દૂર થવા લાગી. તેના ચહેરા પર પહેલા દેખાતી નબળાઈ અને થાક દૂર થઈ ગયો. ધનીરામે તેની ભૂલ સંપૂર્ણપણે સ્વીકારી લીધી અને સુમિત્રાને કહ્યું કે તે ગાયોની સેવા અને દાન કરીને જીવનભર કરેલી બધી ભૂલોનું પ્રાયશ્ચિત કરશે.
આ સંપત્તિ ફક્ત મારી નથી, તે ભગવાન દ્વારા આપવામાં આવી છે અને તેનો ઉપયોગ બીજાના કલ્યાણ માટે કરવો તેની ફરજ છે. તેમણે પોતાના ઘરની નજીક એક મોટી ગૌશાળા બનાવી હતી, જ્યાં ઘણી ગાયોની સંભાળ રાખવામાં આવતી હતી. તેમણે ગામના ગરીબોને પણ મદદ કરી હતી. તેમણે એક ભોજનાલય પણ શરૂ કર્યું હતું, જ્યાં કોઈ પણ ભૂખ્યો વ્યક્તિ ભોજન કરી શકતો હતો. હવે ધનીરામ માત્ર ગાયોની સેવા જ કરતો ન હતો, પરંતુ સંતો અને સાધુઓનું પણ સ્વાગત કરતો હતો. તેઓ દરરોજ સૂર્યદેવની પૂજા કરતા હતા અને પોતાના કાર્યો દ્વારા બીજાઓ માટે પ્રેરણારૂપ બન્યા હતા. શ્રીકૃષ્ણે કહ્યું, હે મિત્ર, મકર સંક્રાંતિના દિવસે આ રીતે ગાયની સેવા કરવાથી વૈશ્યોના બધા પાપોનો નાશ થયો. હવે હું તમને કહીશ કે ગાયની સેવા કેવી રીતે કરવી અને ધન મેળવવા માટે ગાયને શું ખવડાવવું. હે મિત્ર, શાસ્ત્રોમાં ગાયને માતા કહેવામાં આવે છે અને બધા દેવી દેવતાઓ પણ તેની પૂજા કરે છે. ગાયના છ ભાગો, ગાયનું છાણ, મૂત્ર, દૂધ, દહીં અને ઘી અત્યંત પવિત્ર છે અને શુદ્ધિકરણનું સાધન પણ છે. બિલ્વવૃક્ષ ગાયના છાણમાંથી ઉદ્ભવ્યું છે. તેમાં લક્ષ્મી હાજર છે, તેથી તેને શ્રીવૃક્ષ કહેવામાં આવે છે. કમળના બીજ ગાયના છાણમાંથી ઉદ્ભવ્યા છે. ગુગ્ગુલ્લુ ગૌમૂત્રમાંથી ઉદ્ભવ્યા છે, જે જોવામાં સુખદ અને સુગંધિત છે અને બધા દેવતાઓનો ખોરાક છે. દુનિયામાં મૂળ વસ્તુ ગાયના દૂધમાંથી ઉત્પન્ન થાય છે. બધી શુભ વસ્તુઓ દહીંમાંથી ઉત્પન્ન થાય છે અને ઘીમાંથી અમૃત ઉત્પન્ન થાય છે. તે દેવતાઓને સંતુષ્ટ કરવાનું સાધન છે. ગાય દ્વારા યજ્ઞ કરવામાં આવે છે. ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગાય એક અત્યંત પવિત્ર, શુદ્ધ, શાંતિપ્રિય અને પાપરહિત પ્રાણી છે. ઋગ્વેદમાં તેને જગતની પાલનહાર માતા કામધેનુ કહેવામાં આવે છે. તેના દર્શનથી જ હજારો માનવ પાપોનો નાશ થાય છે. તેથી આ નિર્દોષ માતા ગાયને ક્યારેય ત્રાસ આપવો જોઈએ નહીં. ગાયોને ક્યારેય મારી નાખવી જોઈએ નહીં કે પીડા આપવી જોઈએ નહીં. શાસ્ત્રોમાં ગાયની હત્યાને સૌથી મોટું પાપ માનવામાં આવે છે. જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવે ગાયની સેવા કરે છે તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જે સ્ત્રી રસોડામાં બનેલી પહેલી રોટલી માતા ગાયને ખવડાવે છે તે હંમેશા પરિણીત અને ભાગ્યશાળી રહેશે. જે વ્યક્તિ ગાયમાંથી મેળવેલો પંચગવ્ય પોતાના ઘરમાં રાખે છે તેને ક્યારેય દુઃખ કે ગરીબીનો સામનો કરવો પડતો નથી. જે વ્યક્તિ દરરોજ કોઈને કોઈ રીતે માતા ગાયની સેવા કરે છે તે સૌથી પુણ્યાત્મા બને છે. શાસ્ત્રોમાં માતા ગાયને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તેની પૂજા કરવાથી ગરીબી દૂર થાય છે. માતા ગાયની સેવા અને રક્ષણ કરવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે. ઘણા સમયથી ચાલી આવતી પરંપરા છે કે ઘણા ઋષિઓ પોતાની ઝૂંપડીઓમાં ગાયો ઉછેરતા હતા અને રાજાઓ અને સમ્રાટો ગાયોનું દાન કરતા હતા. ગાયનું દાન કરવું એ સૌથી મોટું દાન માનવામાં આવે છે. ગાયનું દાન કરવાથી બધા જન્મોના પાપોનો નાશ થાય છે અને વ્યક્તિને મોક્ષ મળે છે. ગાયના દર્શન કરવાથી ખૂબ જ શુભ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરરોજ સવારે ગાય જોવાથી પુણ્ય મળે છે અને સવારે ગાયનું છાણ જોવાથી લક્ષ્મી આવે છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરવા જઈ રહ્યા હોવ
માટે જઈ રહ્યા છો અને અચાનક કોઈ ગાય તમારા માર્ગમાં આવી જાય છે, તો તે કાર્ય ચોક્કસ સફળ થશે. જો તમે કોઈપણ યાત્રા પર નીકળતી વખતે ગાય જુઓ છો, તો તે યાત્રા ખુશીથી પૂર્ણ થાય છે, તેમાં કોઈ શંકા નથી.
જો કુંડલીમાં પિતૃદોષ હોય તો દરરોજ ગાયને રોટલી અને ઘાસ ખવડાવવાથી અન્ય ઉપાયો સાથે લાભ થાય છે અને પિતૃદોષથી રાહત મળે છે. તેવી જ રીતે જો કુંડલીમાં સાડેસતી અથવા શનિની મહાદશા હોય તો દર શનિવાર અને અમાવસ્યાએ કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવીને તેની પૂજા કરો. આનાથી ક્ષણ દોષ ઓછો થાય છે. ગૌમૂત્ર એટલે કે ગૌમૂત્ર ખૂબ જ ઉપયોગી અને પવિત્ર છે. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ગૌમૂત્ર માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ તેના અનેક વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્ય લાભો પણ છે. ગૌમૂત્રમાં ઘણા ખનિજ અને સ્વાસ્થ્યવર્ધક તત્વો હોય છે, જે આપણા શરીરને શુદ્ધ કરે છે અને આપણને અનેક રોગોથી બચાવે છે. ગૌમૂત્ર છંટકાવ કરવાથી પર્યાવરણમાં પણ શુદ્ધતા અને પવિત્રતા આવે છે. તેથી આપણા શાસ્ત્રો દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાની અને ઘરમાં ગૌમૂત્ર છાંટવાની ભલામણ કરે છે, જેથી શરીર સ્વસ્થ રહે. કુંડળીમાં શુક્રની સ્થિતિ મજબૂત કરવા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સફેદ ગાયને નાસ્તામાં પહેલી રોટલી અર્પણ કરવી શુભ માનવામાં આવે છે. જો તમારી કુંડળીમાં બુધ નબળો છે અથવા તમે કોઈ કારણોસર તેના અશુભ પ્રભાવનો અનુભવ કરી રહ્યા છો, તો દર બુધવારે ગાયને લીલો ચારો ખવડાવવાનું શરૂ કરો. આનાથી બુધના અશુભ પ્રભાવ દૂર થશે અને ઘણી સમસ્યાઓનો ઉકેલ મળશે. જો તમારી કુંડળીમાં મંગળ દોષ છે, જે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનું કારણ બની રહ્યો છે, તો મંગળવારે લાલ ગાયની સેવા કરો, ગાયની પૂજા કરો અને તેને ગોળ અને ચણા ખવડાવો. ગુરુગ્રહને જીવનના તમામ શુભ પ્રસંગોનો આશ્રયદાતા માનવામાં આવે છે. તેથી જો કોઈને લગ્ન જેવા શુભ પ્રસંગોમાં અવરોધોનો સામનો કરવો પડી રહ્યો હોય, તો તેણે પોતાની કુંડળીમાં ગુરુનું સ્થાન મજબૂત કરવા માટે ગાયને ગોળ અને ચણા ખવડાવવા જોઈએ. આનાથી શુભ પરિણામો મળે છે. જો ઘરમાં અશાંતિ રહેતી હોય અને વારંવાર ઝઘડા થતા હોય, તો શાંતિ અને સુખ જાળવવા માટે ઘરની અંદર ગાયના છાણના ખોળા બાળો અને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો. આ નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જા વધારે છે. ગાયના દૂધ, દહીં, ઘી, ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનેલા મિશ્રણને પંચગવ્ય કહેવામાં આવે છે. પંચગવ્યને પાપનો નાશ કરનાર માનવામાં આવે છે અને હિન્દુઓમાં પ્રાયશ્ચિતના ધાર્મિક વિધિમાં તેનો ઉપયોગ થાય છે. પંચગવ્યમાં વપરાતા બધા ઘટકો અત્યંત ઉપયોગી, સ્વાસ્થ્ય માટે ફાયદાકારક અને ઔષધીય ગુણોથી ભરપૂર છે. જો ગાય તમારા ઘર આંગણે આવે છે, તો તેને રોટલી ખવડાવ્યા વિના જવા દો નહીં, નહીંતર તમને દુર્ભાગ્યનો સામનો કરવો પડશે. લક્ષ્મી પણ તેનું ઘર છોડીને જાય છે. દરેક સ્ત્રીએ દરરોજ ગાય માટે રોટલી બનાવવી જોઈએ અને તેને પ્રેમથી ખવડાવવી જોઈએ. આનાથી ગાય તરફથી આશીર્વાદ મળે છે અને ઈચ્છાઓ પૂર્ણ થાય છે. કેટલાક લોકો ગાયને વાસી ખોરાક અથવા બચેલો ખોરાક ખવડાવે છે. શાસ્ત્રોમાં આને પાપ માનવામાં આવે છે. તમે તેને કોઈપણ અન્ય પ્રાણીને ખવડાવી શકો છો, પરંતુ તમારે ગાયને ક્યારેય બચેલો ખોરાક નહીં ખવડાવવો જોઈએ. ગાય ભૂખને કારણે ખોરાક ખાઈ જાય છે, પરંતુ જે વ્યક્તિ તેને વાસી ખોરાક ખવડાવે છે તે પાપી છે. ગાય એક શાકાહારી અને પવિત્ર પ્રાણી છે, તેથી માંસ, ઈંડા વગેરે ક્યારેય ગાયના ખોરાકમાં ઉમેરવા જોઈએ નહીં.
આમ કરવું એ ઘોર પાપ છે. જો કુંડળીમાં ચંદ્ર દોષ હોય અને તેના કારણે તમે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોવ, તો રોટલી પર સફેદ માખણ, મીઠું અને ઘી લગાવીને ગાયને ખવડાવો. જો ક્ષણ દોષ હોય તો લોટમાં કાળા તલ ભેળવીને રોટલી બનાવો અને ગાયને ખવડાવો. આનાથી શનિ દોષ દૂર થાય છે. મંગળ દોષ દૂર કરવા માટે રોટલી પર હળદર લગાવીને ગાયને ખવડાવવી જોઈએ. જો ઘરમાં આર્થિક સમસ્યા હોય તો ગુરુવારે ગાયને કેળા ખવડાવો. આનાથી ગરીબી દૂર થશે. ગાયની પીઠ પર એક ઊંચો ખૂંદ હોય છે. આ ખૂંદમાં સૂર્યકેતુ નાડી હોય છે. જ્યારે પણ ગાય તમારા દરવાજે આવે છે ત્યારે આ ખૂંદને એકવાર સ્પર્શ કરો. આનાથી જીવનમાંથી બધા રોગોનો અંત આવશે અને તમને ધન અને સંપત્તિ મળશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ ગાયની સેવા હૃદય, મન અને પૈસાથી કરે છે તે મૃત્યુ પછી ગાયની પૂંછડી પકડીને વૈતરણી નદી પાર કરે છે. તે વ્યક્તિ અકાળે મૃત્યુ પામતો નથી અને મોક્ષ મેળવે છે. જે વ્યક્તિની ભાગ્યરેખા સુષુપ્ત હોય છે, જો તે વ્યક્તિ પોતાની હથેળીમાં ગોળ મૂકીને ગાયની જીભથી ચાટે છે તો તેની સુષુપ્ત ભાગ્યરેખા ખુલે છે અને તેનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં ફેરવાઈ જાય છે. તો મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણે ગાયનું મહત્વ આ રીતે સમજાવ્યું છે. નવા વર્ષની શરૂઆતમાં તમારે પણ ગાયને આ વસ્તુઓ ખવડાવવી જોઈએ. તમારી બધી ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થશે. મને આશા છે કે તમને આ કંઠ અને માહિતી ગમશે. વિડિયો લાઇક કરો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી તમને આવી આધ્યાત્મિક માહિતી મળે. આપ સૌનો આભાર.